હેલો યુટ્યુબ ફેમિલી, તો ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં જશો? અને પરીબેન આવી ગયા છે. પરીને ગલી કરીએ આપણે. ગલી ગલી, અરે વાગી ગલી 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 જ થાય છે કે નહીં થતી? થાય છે ગલા ગલી થાય છે. અરે તો ગાઈસ, પરીબેન હવે પૌવા ખાવા બેસી ગયા છે. મમરા મમરા ખાવા બેઠા તમે? ભૂખ લાગી છે? હા, ઓહો, તમે તો કોફી કે ચા બા નહીં પીતા ને? એવું શું કરવું છે? ચલ, તો ગાઈસ, ડેગીને ફોન લગાવવાનો છે. મમ્મી કહે છે ફોન લગાવે, એટલે મને ફોન લગાવી દઈએ આપણે. હેલો ગાઈસ, તો નીકળી ગયા છે ઘરેથી અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને સંજયભાઈ દેખાય છે. બાઈક તે હાથે રાખી છે. વરસાદ ચાલુ છે. તમે બંને આવી ગયા છે આ સાઈડ, કારણ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે એટલા માટે. દેખાય છે બસે જાય છે. બસમાં જવું સારું, ચોમાસામાં બાઈક લઈને ના જવાય, પલળી જાય. દેખો, હું તો પલળી ગયો છે આખો. સંજયભાઈ પલળી ગયા છે, હું બી પલળી ગયો છે. છત્રી છે, છત્રી કોઈ કોમ નહીં નહીં. વરસાદ બીકો બીકો જોઈ છે. તે વરસાદ ઓછો થઈ ગયો લાગે ને? લડા ઓછો થઈ ગયો લાગે છે. તો કઈ ઓછો થઈ ગયો છે વરસાદ, નીકળી ગયો ફટાફટ. લેટ ચાલુ કર. ઓછો થઈ ગયો, દેખાય બહુ પડતો નહીં. ફટાફટ નીકળી જઈએ. હેલો ગાઈસ, નીકળી ગયા છે. વરસાદ જોરદાર પડે છે. વાહ વાહ વાહ, વાતાવરણ કેવું! બાઈક ચલાવું છું આ સાઈડ, આ સાઈડ વાવડી ગોમ આવી ગયો. બસ બસો જોઈ છે અને આપણે નીકળી ગયા છે. જોરદાર વરસાદ ચાલુ છે. વરસાદમાં જે મજા છે ને એ આખી મજા જ આખી જુદી આવે. જોરદાર. તમે મજા આવે છે વરસાદમાં બાઈક ચલાવવાની મજા જુદી આવે. તમારા હે? તો ગાઈસ, ગોભાઈ આવી ગયા છે અને અશ્વિનભાઈ નહીં આવી ગયા છે. અશ્વિનસિંહ ગોટા મસ્ત જોરદાર ગોટા બનાવે છે. ગોટાનું બીજું શું? ટીકરી,
ટીકડી, બટાકાવડા,
બટાકા વડા, બીજું
બીજું દાબેલી, પફ, વડાપાવ, પાપડી,
બધું જ બનાવે એમ ને?
હમ.
તો દેખાય છે ગોટા મસ્ત ગરમા ગરમ. વરસાદ ચાલુ છે અને ગરમા ગરમ ગોટા હોય તો ખાવાની આખી મજા જ આવે જોરદાર. અમે ફેમસ છે ટીકરી, ટીકરી બહુ ફેમસ છે એમ ને?
ટીકડી ફેમસ.
ટીકરી બહુ મસ્ત બનાવે છે.
ટીકડી ને ગોટા બંને ફેમસ છે.
એવું છે ને? ગોટા એ જોરદાર. તમે ખો ગોભોઈમાં આવો અને ગોટા નાખો.
એક બાર ખાઓ, બાર બાર આવો.
એવું એક બાર ખાઓ ને બાર બાર આવો એટલે મજા આવે તમને ખાવાની. જોરદાર છે, દેખાય છે. મસ્ત બાટલી બાટલીની વ્યવસ્થા કરેલી છે, આ દેખાય છે. અહીંયા બેસવાનો કઢી બઢીની વ્યવસ્થા કરેલી છે જોરદાર. અશ્વિનભાઈ છે. ગોટો આપણે અહીંયા ખાઈએ તો ગોટો કેવા છે ચાખીએ, તમને કેવું ફેમસ છે જોરદાર. તમે ચોમાસાનો કહો ને એટલે તમને મજા જ આવે છે ખાવાની.
ચોમાસાની મોસમ જ કહેવાય ગોટોની.
હા, તમે ગોટોની મોસમ છે જોરદાર. આવું છે. પોલીસ સ્ટાફે અહીંયા ખાય છે, જીઈબી સ્ટાફે અહીંયા ખાય છે, તમામ સ્ટાફ, જીઆરડી, હોમગાર્ડ અને ગોમની પબ્લિક, બજારની પબ્લિક, આ સાઈડનું કોમ્પ્લેક્સ છે, બધા લોકો પણ અહીંયા હોય છે, મજા આવે. દેખાય સ્ટાઇલ આખી જુદી છે. આપણે પછી ખાઈએ, ચાખીએ કેવું છે, ખાઈને પછી તમને બતાવું.
હમ. હા, ચડવાની.
પછી આખી આ આવી જાય. તો ગાઈસ, તૈયાર થઈ ગઈ છે ટીકડી જોરદાર, ગરમ ગરમ દેખાય છે. હવે નીકળી જશે અને પેક કરી દે.
आना चाहिए, यूट्यूब में जाना चाहिए।
આપણે બી ટ્રાય કરીએ છે, જોરદાર મજા આવે છે ખાવાની. મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો ફટાફટ આપણે ડિશ કરી દઈએ એટલે મસ્ત મજા આવી જાય ખાવાની. તું भी खाने के लिए आया है તો તૈયાર કરી ગયા છે ડીશ, મસ્ત જોરદાર.
એ આપી દે સાહેબ ને.
તો ગાઈઝ, આપણે ડીશ મંગાવી દીધી છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. વરસાદ ચાલુ છે, દેખાય તમને આ સાઈડ વરસાદ ચાલુ છે અને આવી ગયા છે ગોભાઈ નાસ્તો કરવા. મને ફેમસ કિસ્મત નાસ્તા હાઉસ છે અશ્વિનભાઈની. મસ્ત ટીકડી છે, ફેમસ ફેમસ ટીકડી અને ગોટા છે. આપણે ટીકડી ખાવાની છે તો મરચો મંગાવી દીધો છે, મરચો આપો છે, ડુંગળી આપો છે અને કઢી મસ્ત જોરદાર છે. તો ચલો ખાઈએ, તો તમને બતાવું કેવી છે. તો ગાઈઝ, હવે ચાખીએ આપણે કેવી છે.
કાલે કે આવ લોખંડ.
જોરદાર છે. ડુંગળી બી જોડે આપો છે, મરચો બી જોડે આપો છે. તમારા લોકોને ખાવું હોય, ચોમાસાની સિઝન છે, જોરદાર ટીકડી ને ગોટા, મજા આવે ખાવાની. ગરમ ગરમ હોય ખાવાની.
ફાઇનલી આપણે મસ્ત મજા કરીને ગોટા ખાઈ લીધા છે ને ટીકરી ખાઈ લીધી છે. અને અશ્વિનભાઈ છે એટલે માલિક છું આના.
કિસ્મત નાસ્તા હાઉસ.
કિસ્મત નાસ્તા હાઉસ ગાંભોઈ પોલીસ સ્ટેશનની હોમ જ છે.
પોલીસ સ્ટેશન સામે.
ભિલોડા રોડ જાય એ ભિલોડા રોડની પોલીસ સ્ટેશન સામે જ છે. તમારા લોકો પણ ખાવા હોય તો તમે આવી શકો છો. મેં પણ ખાધા છે, જોરદાર છે, ક્વોલિટી સારી છે. અને તમારા ખાવા હોય તો ચોમાસાની સિઝન છે તો ફટાફટ આવી જજો, મજા આવશે ખાવાની. બરોબર ને?
ઓકે.
ઓકે, તો હવે મળશું આપણે. આટલા કરી બોલો, શું છે? હું લઈને આવ્યા છો તમે? શું છે પણ એની ગોળી છે? શરદીની ગોળી છે. ગરવા માટે આવ્યા છો? ગરવી પડે ચાલ હે નહીં, શરદી તો બહુ થઈ ગઈ છે. હા
ગોળી ગળી જા.
લે.
એની ગોળી ગળી તું એ
શરદીની તાવ આવી ગયો છે તો શરદી થઈ ગઈ છે. તાવ નહીં આવ્યો, શરદી થઈ ગઈ છે ના? બસ એટલું જ મૂકી દો.
બાઈક તો નાખી મારી ગાડી.
થોડું જ ભરવાનું હતું. બે હોય બાપા ફોન બે વાતો નહીં કરવી.